ઉપસ્થિત સમાજના તમામ અમારા વડીલો, ભાઈઓ, યુવાનો, સૌ સૌને સૌથી પહેલાં તો જય માતાજી. આ બધાને ખૂબ ટૂંકા ગાળામાં, લગનગાળાના વચમાં તાત્કાલિક ધોરણે બધાને ગઈકાલ જાણ થઈને આ બધા ઉપસ્થિત થયા છો. સૌથી પહેલાં તો તાત્કાલિક ધોરણે બધા ઉપસ્થિત થયા છો એનો હું આભાર વ્યક્ત કરું છું. આપ બધાને ખ્યાલ છે, થોડુંક બનાવ જે બન્યા છે પરિવારના અંદર, અમુકને ખ્યાલ કદાચ પડી ગયા હશે. સત્તાવાર તો આપણે ગઈકાલ સુધી જાહેર બંને મુદ્દા નહોતા કર્યા, પણ ઇન્ટેલિજન્સ બ્યુરોમાં તો ઘણા બધા આપણા ભાઈઓ છે એટલે કોક કોકને કદાચ ખ્યાલ તો પડી જ ગયો હશે. પણ આજે આ બધાને ઉપસ્થિત તાત્કાલિક ધોરણે કરવાનો મેઇન હેતુ એ હતો કે રાજ પરિવારના બે પ્રશ્ન આ છેલ્લા અઠવાડિયાના અંદર માતાજીના કૃપાથી બંને પ્રશ્ન સોલ્વ, એક સોલ્વ થયો છે અને એક ખુશીનો એક અવસર પણ આવ્યો છે. આ બે અવસરો માટે આપને બધાને ભેગા કરી અને આપના બધાને, કેમ કે કોઈ સારો પ્રસંગ થાય તો પહેલાં પરિવારને જાણ કરવામાં આવે. બંને મુદ્દાને એક એક કરીને હું જો લઈ લઉં તો આપને બધાને ખ્યાલ છે, પૂજ્ય દાદા બાપુ શ્રી પ્રતાપસિંહ બાપુ જ્યારે બે હજાર સાતમાં દેવ થયા એના પછી પરિવારના અંદર બાપુ સાહેબ, પૂજ્ય સ્વર્ગસ્થ બાપુ સાહેબ અને કાકાશ્રી વચ્ચે પારિવારિક જે પ્રશ્ન ઊભા થયા હતા એમાં પણ એ સમયે મને યાદ છે, હું તો ત્યારે હજી કોલેજમાંથી આવ્યો હતો અને હજી આમ તો યુવાનમાં ગણાતો હતો ત્યારે, એ સમયે પહેલો પગલો સમાજે ભર્યો હતો. સમાજના આગેવાનો લગભગ પંચાવન સાહીઠ વડીલો આજે એમાં અમુક આજે ઉપસ્થિત છે, ઘણા બધા આપણા વચ્ચે હવે રહ્યા નથી. સમાજે પહેલો પગલો ઉપાડ્યો હતો બે ભાઈઓને ભેગા કરવાનો, બે ભાઈઓને સમાધાન કરાવવાનો પ્રયાસ કરાવવાનો. એ સમયે એ વસ્તુ પાટે ન ચડ્યું, પણ આજે અઢાર વર્ષની જે લડાઈ હતી એ પરમ દિવસે કોર્ટના અંદર પરિવારના તમામ સદસ્યો ભેગા થઈ અને સહયોગ કરી અને આ એક મોટો પ્રશ્ન જે પરિવારના અંદર હતો એનો સુખદ અંત પરમ દિવસે આવ્યો અને ખૂબ સારી રીતે આ વસ્તુ એક પૂરી થઈ ગઈ. એટલે એક તો મારે સમાજનો જે ટેકો રહ્યો છે પરિવારને, મને, પૂજ્ય બાપુ સાહેબને, એના માટે પણ પાછ આજે હું આભાર વ્યક્ત કરવા માગું છું. કેમ કે વડીલોએ ત્યારે પણ એક ઝુંબેશ ઉપાડ્યો હતો અને ત્યારથી લઈને અત્યાર સુધી જ્યારે પણ કાંઈ પણ પ્રશ્ન રહ્યા છે ત્યારે સમાજે રાજ પરિવારને ટેકો દીધો છે. એટલે જ્યારે એ પ્રશ્ન પૂરો થતો હોય ત્યારે મારી ફરજ બને છે કે આપના સમક્ષ સૌથી પહેલાં અહીંયા આપણે ઉપસ્થિત થયા છીએ તો મીઠા મોઢા કરાવીને એક એ કાર્યક્રમ પૂરો થયો છે એ આપણે જાહેર કરી છે. સાથોસાથ એક નવી શરૂઆત રાજ પરિવારના અંદર બેતાલીસ વર્ષે બે બેતાલીસ વર્ષ પછી વાંકાનેર રાજ પરિવારના અંદર એક બાળકનું જન્મ થયું છે, એક દીકરાનું જન્મ થયું છે અને પરિવાર અને વંશવેલો આગળ વધે એ પ્રકારે જ્યારે દીકરાનો જન્મ થયો છે ત્યારે આ બધાના આશીર્વાદ એમાં ભેગા રહીએ એવી અપેક્ષા સાથે બધાના આજે અહીંયા ઉપસ્થિત રહેવાનું આપણે ગોઠવ્યું છે. શક્તિમાન અને હરપાલદેવ દાદાથી તે તેતાલીસમી પેઢીએ અને સરતાનજી દાદાથી હવે સત્તરમી પેઢીએ આપણા વાંકાનેરના નવા યુવરાજ ગયા રવિવારે બોમ્બે ખાતે બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં આઠ ને વીસે એમનો જન્મ થયો. અમે બધા અહીંયા હાજર હતા. ત્યારથી લઈને અત્યાર સુધી સત્તાવાર જાહેરાત ન કરવાનું કારણ આ સમાધાનની પ્રક્રિયા મારે પહેલાં પૂરી કરાવી લેવી હતી. એટલે પરમ દિવસે જ્યારે સમાધાન પૂરું થયું ત્યારે પછી ગઈકાલે આપણે અમુક જણા જ્યાં ભેગા થયા હતા પેડક બોર્ડિંગમાં ગઈકાલે, ત્યારે મેં આ ચર્ચા મૂકી અને પછી આપણે આજે તાત્કાલિક ધોરણે ઉપસ્થિત થયા છીએ. એટલે ફરી એકવાર સમાજના આ બધા વડીલો અહીંયા ઘણા ઉપસ્થિત, આપ આપ તો પરિવાર છો અને હવે મારા માટે બાપુ સાહેબની ગેરહાજરીમાં, મારા ત્રણેય ફૈબાઓની ગેરહાજરીમાં, મારો પરિવાર તો મારો સમાજ જ છે. એટલે જ્યારે મારા મારા આંગણે કાંઈ પણ સુખ દુઃખના કાર્યક્રમ અગાઉ થયા છે ત્યારે સમાજ જ મારા ભેગો રહ્યો છે. અને હવે જ્યારે મારા લાઈફની અંદર, મારી જિંદગીના અંદર સૌથી મોટા બે પ્રશ્ન એક જ અઠવાડિયાના અંદર પૂરા થતા હોય ત્યારે સૌથી પહેલાં સમાજના વડીલો અને સમાજના તમામ મારા ભાઈઓ વચ્ચે આ વસ્તુ મારે મૂકવાની આજે ઈચ્છા હતી. એટલે આપ બધા ઉપસ્થિત થયા છો. એક હર્ષની લાગણી અત્યારે એક આખા વિસ્તારના અંદર આપણે જોઈ રહ્યા છીએ. આવનારા સમયના અંદર સત્તાવાર જ્યારે પાછા આવશે, મહારાણી સાહેબ અને યુવરાજ સાહેબ પાછા આવશે ત્યારે આપણે આપણી પ્રણાલિકા પ્રમાણે ધાર્મિક વિધિઓ કરશું, આપણે એમનું સ્વાગત કરશું અને એક સરખો સમાજનો અને ગામનો એક કાર્યક્રમ પણ કરશું. પણ એ આપણે આગળ જતા કરશું, એના માટે આપણા પાસે ઘણો સમય છે. આજે મારો આ બે ત્રણ દિવસ માટે હું આવ્યો હતો, છેલ્લો દિવસ હતો, એટલે આપણે થોડુંક ઉતાવળમાં આજે આ બેઠક ગોઠવી છે. આ બધાના સામે ખાલી આ ખુશીના અવસર બને આપના બધાના સામે મૂકવા હતા અને આવનારા સમયમાં પછી આપણે વ્યવસ્થિત રીતે એક સારો કાર્યક્રમને બધું ગોઠવશું, પણ એ થોડાક સમય પછી થશે. એટલે આ બે કાર્યક્રમ સારી રીતે પૂરા થઈ ગયા છે હું માનું છું. અહીંયા તો આપને બધાને લાગણી તો છે, પણ જે જે લોકો આ ઈચ્છા ધરાવતા હતા કે આ વંશવેલો આગળ વધે, કે આ સમાધાન થાય, ઘણા બધા આપણા વડીલો આજે નથી, રાજ પરિવારના ઘણા બધા સદસ્યો નથી, પણ એ હું માનું છું જ્યાં પણ બેઠા છે ઉપર બધાય રાજી હશે આજે કે આ એક અઠવાડિયાના અંદર બે મોટા પ્રશ્ન વાંકાનેર રાજ પરિવારના પૂરા થઈ ગયા છે. બીજું તો એના સવાર એનાથી તો વધારે હવે એક રાજભાઈ કીધું હર્ષની લાગણી અનુભવ સામે સારી લાગણી મૂકે, પણ હવે બાપના અંદર પહેલી વાર એક બાપ બહેનો હોય વ્યક્તિ એ શું બોલી શકે? ખરેખર તો અત્યારે મારા મારા પાસે શબ્દોય નથી, પણ આટલો લાંબો ઇતિહાસ આપણો રહ્યો છે, આટલું ભૂગોળ આપણું ઐતિહાસિક રહ્યું છે, એ આવનારી પેઢીના અંદર જે લાગણી બાપુ સાહેબના બધાએ અમારામાં નાખી છે એ અમે જો આવનારી પેઢીમાં રાખી શકીએ અને એ પેઢી જેવી રીતને સમાજનો રાજ પરિવારનો નજીકનો નાતો રહ્યો છે એ જો એ પેઢી જો કરી શકતી હોય તો એનાથી વધારે કાંઈ માંગણી હું ન કરી શકું એના પાસે. પણ હજી તો બહુ જલ્દીનો સમય છે, તો અઠવાડિયું નથી થયું. આવતીકાલે એક અઠવાડિયાના આપણા, આજે શું છે, શુક્રવાર છે ને, આજે શનિવાર છે, એટલે આવતીકાલે આપણે એક અઠવાડિયું પૂરું થશે.
શનિવાર, સેટરડે. રવિવાર.
હજી તો ઘણી બધી અહીંયા વિધિઓ થશે ને એના પછી પાછા આવશે. આપણે વ્યવસ્થિત રીતે એની ઉજવણીનું પણ એક કાર્યક્રમ અહીંયા અહીંયા કરશું, અમારે ધાર્મિક વિધિઓ સહિત. પણ આજે આપ બધા એને તાત્કાલિક ઉપસ્થિત કરવા માટે ખાલી આ બે આપના સામે આ બે મુદ્દા મૂકવા કે રાજ પરિવારના બે મુદ્દા, એક પૂરો થઈ ગયો છે અને એક શુભ શરૂઆત છે, એ આપના સામે હું મૂકું છું. આટલું જ હું કહીશ. આ બધા આટલી જલ્દી ટૂંક સમયમાં ઉપસ્થિત રહ્યા છો એનો હું આભાર વ્યક્ત કરું છું. જય માતાજી.
હવે જે બાપાએ વાત કરી એવી રીતે પરિવારમાં જે સુખદ અંત આવ્યો છે, જે ડિસ્પ્યુટ હતો એનો, એના ભાગરૂપે નાનાભાઈ સાહેબ આજની આપણી આ મિટિંગમાં પોતે અહીંયા ઉપસ્થિત ન રહી.